નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 8 તારીખ ચોથો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો હાલ ઘઉંની આવક તો બંધ છે. જે ઘઉંની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જે આ નવો બ્રિજ ગ્રાઉન્ડ છે તેમાં મિત્રો જે આ ઘઉંના પાલ ઉતારવામાં આવેલા હતા તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ઘઉંના ભાવ, ટુકડીમાં કેવા ભાવ છે, લોકોનમાં કેવા ભાવ છે, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. રનિંગ બજાર કેવું છે, શું કહે રહે છે ભાવ, ઊંચા નીચા કેવા ભાવ ખુલે છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ઘઉંના ભાવ જોવા માટે. 631,
તું આમાં ચાલુ કર, તું ઓલો ખૂણાનો જાય મહારાજાનો.
631, 631 ભાવ થયો છે. સુપર ક્વોલિટી ટુકડી છે, જોઈ શકો છો. 631, ક્વોલિટીમાં કાંઈ ન ઘટ્યો, નંબર 1 ક્વોલિટી. 631,
બરફાનું બંધ નથી ભાઈ, કોઈ બરફા નથી ભાઈ. લેવું આવે ભાઈ, લેવાનો આ કઈ નહીં ભાઈ, ઘીરે બેસો પોહાય નહીં એને ભાઈ. હા, 500 રૂપિયા, 500 રૂપિયા, 500 રૂપિયા. મારે બોલાવાનું કોઈ નથી બોલાવવાના મારે. 500 રૂપિયા, 5 10, આ 510 6 લખજે, અલ્પેશ લખજે ભાઈ.
506, 506 ભાવ થયો છે, જોઈ શકો છો. 506 ટુકડી મીડિયમ ક્વોલિટી.
82, આ 4 ને 82 લખજે ભાઈ. 84 લખો ભાઈ, એનજી 84 માં એનજી.
484, 484 ભાવ થયો છે. ટુકડી છે કટકીવાળી, મીડિયમ ક્વોલિટી.
80 રૂપિયા, 85, 90, 95, આ 91 માં લખજે ભાઈ એનજી. 5 4 91 એનજી.
491, 491 ભાવ થયો છે, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી ટુકડી છે.
આ 25 લખજે ભાઈ આપણે 5 25.
525 ટુકડી છે, 525.
હા, ચાલો ભાઈ, 490 રૂપિયા, 90 90, 500, 2 4 6 6 રૂપિયા, 8 10 12 14 16 18 20 22 24 26 28, 10 10 નંબર
528 ટુકડી છે, 528 ટુકડી છે, જોઈ શકો છો. 528 ભાવ થયો.
30 35 40 છત્રીમાં કૃષ્ણા કરજે ભાઈ. 5 36 માં કૃષ્ણા.
536, 536, 536 ભાવ થયો છે. ટુકડી છે મિત્રો 536, જોઈ શકો છો. અમુક કટકી છે મિક્સમાં.
2 4 6 8 10 12 14, આ 5 ને 14, આ 14 લખજે ભાઈ. હા,
514 લોકવન છે, 514 જોઈ શકો છો. અમુક કટકી સાથે છે, પૂતળા વધારે છે.
500 રૂપિયા, હા, 500 રૂપિયામાં 5 10 10 રૂપિયા, 15 20, આ 5 20 હોળમાં લખજે ભાઈ કૃષ્ણા.
516, 516 ભાવ છે. જે ટુકડી છે, અમુક કટકીવાળી છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને સુપર એક્સ્ટ્રા ટુકડી છે તેના 600 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, વધારે ટુકડીના ભાવ વિશે વાત કરું તો 500 પ્લસ વધારે ભાવ બોલાઈ રહ્યા છે. અને મિત્રો, જે સરસ લોકવન છે મિત્રો, તેના પણ 500 પ્લસના ભાવ બોલાઈ રહ્યા છે. જે મીડિયમ ક્વોલિટી છે તેના 480, 491 એવા ભાવ ખુલી રહ્યા છે. બજાર તો સ્થિર જ છે.